EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
વાઘોડિયા વિધાનસભામાં આવેલ વેમાલી ગામના લોકોને ન્યાય અપાવવા આંદોલન કરતા જ લખન દરબારની મંજુસર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ન્યાય માટેની લડત ચાલુ જ રહેશે: લખન દરબાર. નરેન્દ્ર શર્મા, I7 news Gujarati, Anand.
કશું નહીં, આ તો બધી, આ તો તમે બુટલેગરો હોય તઈ જવાનું હોય. લુખાગીરી લોકો કરતા તઈ ગુંડાઓને પકડો ને. મને શું પકડો છો? ગુંડાઓને પકડો, લુખાઓને પકડો, બુટલેગરો દારૂના ધંધા કરે એમને પકડો.
પરમિશન તો તમે માંગી હતી ને?
પરમિશન માંગી છે ને, પરમિશન માંગી છે, પરમિશન નથી આપી ભાઈ. પરમિશન કેમ નથી આપી? કારણ કે લોકોનો પ્રશ્ન છે એટલા માટે. લોકોને પાણી નથી મળતું, વેમાલી ગામના લોકોને પાણી આપવું પડશે. અમે લડત આનાથી મોટી લડત કરવામાં આવશે, સમગ્ર કરણી સેના ઉતારી દઈશું. રાજકીય દબાણ હોય તો બીજું શું હોય એમાં? રાજકીય દબાણ હોય, રાજકીય દબાણ કરવું હોય તો લુખાગીરી કરે એ લોકો પર કરો ને, ગુંડાગર્દી પર કરો, દારૂના બુટલેગરો કેમ બંધ નથી થતા એ મારો પ્રશ્ન છે. જુગારના ધંધાઓ કેમ બંધ નથી થતા? જય ભવાની! જય ભવાની!
બિલકુલથી જે રીતે હાલ હવે બંને અગ્રણી છે તેમની અટકાયત કરી દેવામાં આવી છે.
એ દેશની રક્ષા માટે કરે છે, જે કરે છે સારા માટે કરે છે. ગરીબ લોકો મરી જશે આ રીતે તો, બરાબર છે? તો એમને એ શું કરે કરો તમે?
કયા પ્રકારની સમસ્યાઓ છે?
કોઈ સમસ્યા તૈયાર નહીં તો.
એમને પાણીની સમસ્યા બધું જ છે, ગંદુ પાણી આવે છે.
ગંદુ પાણી આવે જ છે ને, અમે લોકો પીએ છીએ. અમે તો એ લોકો શું કહે? અરેન્જમેન્ટ કરો છો તમે લોકો? હે?
બિલકુલથી હાલ તમે જે જોઈ રહ્યા છો કે પોલીસે ત્રણે ત્રણ નેતાઓની અટકાયત કરી દીધી છે અને ક્યાંક પરમિશન માંગવામાં આવી હતી પરંતુ પરમિશન નથી મળી. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે નેતાઓ છે હવે તેમની અટકાયત કરી દેવામાં આવી છે. અને આપ જે જોઈ રહ્યા છો કે ગામના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને ચોક્કસ તેઓ વિરોધ પ્રદર્શન કરવાના હતા. અને આપ જે જોઈ રહ્યા છો કે આજે અહીંના સ્થાનિક મહિલાઓ છે તે પણ રોષે ભરાયા છે, તેઓ પણ ગુસ્સે ભરાયા છે. અને આપ જે જોઈ રહ્યા છો સ્પષ્ટપણે.